Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ધાણી મમરાનો ચેવડો. તો એના માટે આપણે અહીંયા એક વાટકો મમરા લીધા છે. જેટલી ધાણી લઈએ એટલા જ આપણે મમરા લેવાના છે. તો અહીંયા મેં મમરા લઈ લીધા છે અને અહીંયા આપણે જુવારની ધાણી લઈ લીધી છે અને અહીંયા આપણે મકાઈની ધાણી, અહીંયા મખાના લીધેલા છે અને અહીંયા આપણે સિંગ અને દાળિયા બે મિક્સ લીધેલા છે. એ અડધી વાટકી જેટલા સિંગ દાળિયા લીધેલા છે અને અહીંયા આપણે મીઠા લીમડાના પાન લીધા છે અને અહીંયા આપણે બધા મસાલા લીધા છે. એટલે એકદમ મસ્ત એવો આપણા ધાણી મમરાનો ચેવડાનો ટેસ્ટ આવે. તો અહીંયા લાલ મરચું પાવડર 1 ચમચી, અડધી ચમચી જેટલું સંચળ પાવડર, 5 ચમચીથી થોડીક ઉપર હિંગ, સ્વાદ મુજબ મીઠું, ચાટ મસાલો અને અડધી ચમચી જેટલી હળદર અને 2 સૂકા લાલ મરચાં એ આપણે વઘાર માટે ઉપયોગ કરશું. તો ચાલો આપણે ધાણી મમરાનો ચેવડો બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે મમરાને ક્રિસ્પી એવા કરી લેશું, એટલે કે આપણે આને શેકી લેવાના છે. મમરા અને ધાણી ને મખાનાને બધું આપણે શેકી લેશું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને શેકી લેવાના. તડકામાં રાખ્યા હોય તો શેકવાની જરૂર નથી. જેની અંદર ભેજ હોય એ ઉડી જાય એટલા માટે આપણે આમાં શેકવાના છે. મમરા હાથમાં લઈને આપણે પ્રેસ કરશું તો આપને એવું લાગશે કે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા. ત્યાં સુધી આપણે શેકવાના. હાથેથી આપણે દબાવીએ તો એકદમ સરસ ભાંગી જાય છે અને ક્રિસ્પી એવો અવાજ આવે છે. તો આપણે આ મમરાને બીજા વાસણની અંદર લઈ અને હવે ધાણીને શેકી લેશું. તો આ હોળીની સિઝનમાં બધાના ઘરે આ બે પ્રકારની ધાણી પણ હોય છે, મમરા, દાળિયા, શીંગ અને બધું હોય જ છે. તો અત્યારે આ મમરા ધાણી ખાવું એ બહુ સારું. આપણે જે કફ થયો હોય એ કફ તૂટી જાય છે. તો આ ચેવડો એકવાર બનાવીને તમે જરૂર ખાજો. તો અહીંયા આપણે મખાના અને ધાણી બે સાથે જ શેકી લેશું, એટલે સરસ સાથે શેકાઈ જાય. અહીંયા આપણા ધાણી અને મખાના એકદમ મસ્ત એવા શેકાઈ ગયા છે. હાથેથી આપણે આમ ક્રશ કરીએ તો એકદમ સરસ ક્રિસ્પી એવો અવાજ આવે છે. તો આ ધાણી મખાનાને પણ આપણે મમરા સાથે ઉમેરી દઈશું.
અહીંયા આપણે ધાણીને પણ શેકી લેશું. અહીંયા આપણે મસાલો બધો સરસ મિક્સ કરી લેશું. આપણે આ ચેવડાનો મસાલો બનાવીએ છીએ ધાણી મમરાનો. આનો સરસ સ્વાદ આવે છે. અને પછી દળેલી ખાંડ પણ આપણે ઉમેરશું, એ બતાવતા ભૂલી ગઈ. દળેલી ખાંડ અને પાપડ બે બતાવતા હું ભૂલી ગઈ છું. એ પણ આપણે જે પાપડને તળવાના છે અને દળેલી ખાંડને પછી આપણે ઉમેરશું. અહીંયા આપણી આ ધાણી પણ શેકાઈ ગઈ છે, તો એને પણ સાથે ઉમેરી દેશું. અહીંયા હવે આપણે તેલ ઉમેરશું, તેલને ગરમ થવા દેશું. એમાં આપણે સિંગ દાળિયા જે લીધેલા એને તળવાના છે. અને જે હું પાપડ બતાવતા ભૂલી ગઈ હતી, અડદના પાપડ. અહીંયા જો અડદના પાપડ આપણે 3 અડદના પાપડ લીધેલા છે. તમારે જે પ્રમાણે અડદના પાપડ ઉમેરવા હોય એટલા લેવાના. મેં અહીંયા 3 પાપડ લીધેલા છે. તો આપણે પાપડને તળવાના છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પાપડને તળી લેશું. આમાંથી આપણે થોડું તેલ લઈ લેશું, એને ઠંડુ થવા દેશું થોડીક વાર. આપણે જે મસાલો બનાવેલો ને આની અંદર આપણે ઉમેરશું એટલે આપણા ચેવડાનો સ્વાદ મસ્ત એવો આવશે. અહીં આપણે શીંગ દાળિયા લીધેલા એને આપણે તળી લઈશું. જેટલા એના ફોતરા નીકળ્યા એ કાઢી લીધા છે શીંગ અને દાળિયાના, તેલમાં તળી લેશું. આપણે તેલ જે કાઢેલું સાઈડ ઉપર એમાં આપણે આ મસાલો ઉમેરી દઈશું. આ તેલને આપણે બહુ ગરમ નહીં રાખવાનું, નહીંતર આપણો મસાલો બળી જાય. સાઈડ ઉપર આપણા સિંગને દાળિયા તળાય છે એની ઉપર પણ આપણે ધ્યાન દેશું અને આ મસાલો આપણે ધાણી મમરા ઉપર ઉમેરી દેશું અને સરસ આપણે મિક્સ કરવાનો છે આ. તો અહીંયા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું, એ પણ સાથે લઈ લેશું.
બે સૂકા મરચાં પણ આપણે એમાં ઉમેરશું. અહીંયા આપણે હવે દળેલી 2 ચમચી જેટલી દળેલી ખાંડ પણ ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણે જે 3 પાપડ લીધેલા એનો પણ ભૂકો કરીને અહીંયા આપણે ઉમેરી દઈશું. તો અહીંયા તૈયાર છે આપણો હોળી સ્પેશિયલ ધાણી મમરાનો ચેવડો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.